રાષ્ટ્રપતિની સાસણની મુલાકાત બાદ રાજ્યના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ પત્રકારો સાથે વાતચીત કરી. સાસણ સફારી પાર્ક ખાતે આદિવાસી લોકો સાથેના સંવાદ કાર્યક્રમમાં રાષ્ટ્રપતિને આદિવાસી મહિલાએ પૂરતું અનાજ ન મળતું હોવાની ફરિયાદ કર્યોનો સ્વીકાર વનમંત્રીએ કર્યો છે. અલગ કૂપન કરાવવા માટે તેમને પડતી મુશ્કેલી અંગે આદિવાસી મહિલાઓને રાષ્ટ્રપતિને રજૂઆત કરી હોવાનો પણ વનમંત્રીએ સ્વીકાર કર્યો છે. આ મુશ્કેલીનું નિવારણ કરવા માટે કલેક્ટરને સૂચના આપી હોવાનું પણ આ તકે મીડિયા સાથે વાતચીત કરતા વનમંત્રીએ જણાવ્યું છે. તો બીજી તરફ સતત બીજા વર્ષે ગુજરાતમાં ફિલ્મફેર એવોર્ડ યોજાશે. ગુજરાતના પર્યટનને કારણે બીજી વાર ફિલ્મફેર એવોર્ડ રાષ્ટ્રીય કાર્યક્રમ ગુજરાતને પ્રાપ્ત થયાનું જણાવ્યું હતું.
આજે સવારથી આપણા મહામહિમ રાષ્ટ્રપતિજીનો પ્રવાસ આપણા ગીર સોમનાથ જિલ્લામાં થયો. સવારે સોમનાથ દાદાના બપોરે દર્શન કર્યા, આરતી કરી અને ખૂબ જ સરસ રીતે ત્યાં દર્શન કરી અને પછી એ સાસણ ગીર ખાતે આવ્યા અને અહીંયા પણ જંગલ સફારી કરી અને જે મરીન જે આપણે સેન્ચુરી છે એમાં જંગલ વિસ્તારમાં જઈ અને સિંહ દર્શન પણ થયા અને ખૂબ સરસ રીતે આજનો આ પ્રવાસનો કાર્યક્રમ મહામહિમ રાષ્ટ્રપતિજીનો રહ્યો. જે સ્થાનિક જે આદિમ જૂથના ખાસ જે ભાઈઓ બહેનો છે એને પણ મળ્યા, એની સાથે પણ વાતચીત કરી. તો નવ, દસ અને અગિયાર ત્રણ દિવસનો જે મહામહિમ રાષ્ટ્રપતિજીનો જે કાર્યક્રમ છે એમાં કાલે રાજકોટથી આવી અને ત્યાં રાત્રિ રોકાણ રાજકોટમાં કર્યું હતું અને આજે અહીંયા સાસણ ગીરનો ખાસ કરીને જે આપણો ગીર વિસ્તાર છે એમાં એની જંગલ સફારીથી લઈ અને આખા જે કાર્યક્રમ આજનો છે એ ખૂબ સરસ સરસ રીતે કાર્યક્રમ થયો અને એની પણ ખૂબ પ્રસન્નતા વ્યક્ત કરી.
ખાસ કરીને સાહેબ, આદિવાસી સમાજ સાથે વાર્તાલાપ છો તો સાહેબ એમાં કઈ સૂચનો?
એમાં જે બહેનો છે એને પોતાની વાત કરી એની અને એક ભાઈએ વાત કરી અને એ એને જે અહીંયા જે રીતના એ રોજગારી મળી રહી છે એની વાત કરી અને એના એના માટેની જે યોજનાઓ છે, ખાસ કરીને ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટના ડાયરેક્ટર પણ હતા, આદિજાતિ વિભાગના અગ્ર સચિવ શ્રી પણ અહીંયા ઉપસ્થિત હતા અને એની પોતાની જે અત્યારે એક બેને છે સખી મંડળની વાત કરી કે સખી મંડળથી એમને રિવોલ્વિંગ ફંડ અને બાકીની જે લાભ છે એ અમને મળી રહ્યો છે. એક બેન છે એ પોતે ગાઈડ તરીકે જે જે કમાઈ છે એની વાત કરી. એના ઘરના સભ્યો પણ એનું પોતે જે અહીંયા ધમાલ નૃત્ય કરે છે અને એમાંથી એને રોજગારી મળે છે એની પણ વાત કરી. અને જે પીએમ
અમારે આગળ એ મેમે એવી રીતના વાત કરી કે અમે તમને મળ્યા, અમને બહુ સારું લાગ્યું. પછી અમારા સાથે એનું એ બહુ વ્યવસ્થિત વાત કરી. પછી અમારા બધું લલિત વિશેષ વાત કરી, પછી અમારા છોકરા વિશેષ અમારા આગળ વાત કરી, અમારા સમાજ વિશેષ પણ વાત કરી. મેમે અમારે એવી રીતના પણ કીધું કે જો તમારે દુઃખ તો મને દુઃખ, એવી રીતના પણ અમારા આગળ વાત કરી મેમે. પછી મેમે અમને એવી રીતના પણ કીધું કે તમારે હું દિલ્હી પણ લઈ જઈશ. મેમે અમને એવી રીતના પણ કીધું અને અમારા કૂપનની પણ અમે લોકોએ વાત કરી છે મેમને. તો મેમે કીધું કે કે બીપીએલનું હું તમને કૂપન કરી આપીશ. એવું બધી રીતના મેમે અમારા આગળ બહુ સારી વાત કરી.
ભણવા ઉપર કેવું વજન આપ્યું બેન?
ભણવા ઉપર પણ બહુ સારું અમને આપ્યું કે તમારા છોકરાઓને ભણાવો અને તમે પણ સારી રીતના બધી અત્યારે તમે ગેસ્ટ સામે સાથે જાઓ છો તો તમે બહુ સારું ફિલિંગ આપો છો. એવી રીતના બહુ અમારા આગળ પણ બહુ સારી વાત કરી છે મેમે.
કેવું લાગ્યું બેન તમને રાષ્ટ્રપતિ?
બહુ સરસ લાગ્યું છે. અમે તો સપનામાં પણ નહોતું વિચાર્યું કે અમે મેમને મળશું. અમે મેમને મળ્યા છે તો અમને બહુ સારું લાગ્યું છે.
કેટલી બહેનો અને કેટલા ભાઈઓ?
અમે ચૌદ બહેનો હતી ને છ અમારા જેન્ટ્સ હતા. અમને બધાને બહુ સારી રીતના ફિલિંગ આપ્યું, અમને ગિફ્ટ પણ આપ્યું છે મેમે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.